આ બટા મણી શું લેવા રોઈ રોઈ પીવે છે? તાર મમ્મી તો મેલીને જતી રહી છે તને. સાનો રે સાનો. અલ્યા આમ પણ હાથે આમ રાખતો નહીં જોજી. એ મણી, એ મણી, લે સાનો રે કહું છું, સાનો રે. મણી મારો, મણી મારો પારણીએ રે ઝૂલે, મણી મારો પારણીએ રે ઝૂલે. બટા હુઈ જા, મસ્ત હાલેરું કહું છું. લ્યા મને તરસો છો લાગે, તરસો. લે બટા મણી પાણી પી રે. આ પણ મારું ઓળખું આવડું મારું ઓળખું હળવીતરું છે ને, આ એન મમ્મી પણ મેલીને જતી રહી છે એન મોમાન ત્યાં. લ્યા આ તો લોહી પીવા આવ્યું છે. લ્યા આને તો હે આખા દાડાના વખા પાડ્યા એ નોખા ને. હવે તો હવે તો બાર વાગ્યા, હુઈ જા હુઈ જા હવે તો. એ આને તો મજા આવે જો. એ મણી મારો પારણીએ રે ઝૂલે, મણી મારો પારણીએ રે ઝૂલે, ઝૂલાવે નો સોને પણ કરી હાસી રાત. હવે તો આને આમને બેઠી રહેવા ભલે રોજ રોજ કરતો.
પેલા ભૂરા શું હે?
આગેવાન, આ જોજો, આ રોજ રોજ કરે છે, કોઈ થયું નહીં, જોજો ચેક કરજો.
પેલા પેલા મારે મોડું થાય રહ્યું.
હા પણ બે મિનિટ જોતા જો ને. સમજો
ઊભો તો રાખ.
મણીને શિખર કંઈક થયું હે જો, આ રોજ રોજ હવારાના વખા પાડ પર કરે છે.
ચમ આમ કરે હે? આ તો મારી કારી નહીં લાગે પડા.
તો
પેલા ગફુરજીને બોલાવવા પડશે તારે.
આ તો તમે બે મિનિટ ઢેખડો, હું ગફુરજીને બોલાવતા આવું.
અને પાછા હકુરાના મારે.
હુએ આપણને રેઢું ના રે ને.
એટલે ત્યાં તો જબર કરી પડે, મારે મોડું થાય રહ્યું.
બે મિનિટ ખાલી બે.
હારી જા હાટાઈ.
પણ તમારા કાન તો ફોન નહીં હોય ને.
ના.
મારી કાંઈ નથી, ડોશી લઈ ગઈ.
બંધ થઈ ગયો પૂરો પૂરો હે નહીં. બે કોણ પટની આલ દી. ઓય અલ્યા,
આગેવાન, તમે અહીં શું કરો રા?
હા હા, પૂરે હા હા પકડાયું કે લે અહીંયા પૂરો હું ગોલા ગફુરજી લેતા આવું.
ચમ
એ કોક સપ્પો કરે હે.
તમે અહીં ક્યાંથી રાતના ભીડે રહ્યા?
એટલે હું જાતો તો આમ ગામમાં
તો શું થયું છોકરા, શું થાય છે?
શી ખરા શી શું થયું હે જો ને, રો રો કરે હે રહ્યું.
દવાખાને લઈ જાઓ તો ને.
આ તો હવે આ જ્યાં ગફુરજી આવે છે કોણ.
આગેવાન, તમારે જાવું જો, ગફુરજી આવે એમ કીધું હે.
હા એમ ને, હા લ્યો તાર.
શું થાય પૂરા, શું થાય છે?
વીરજીજી આયા. આ હવારાનો વખા પાડ પાડ કરે, શિખર માં ચા મેલીને જતી રહી પિયર.
ક્યાં જાય છે માં?
પિયરજી હે. મેં કીધું લેતી જા, કીધું તું પણ ના માન્યું.
ત્યાં મા વાહે મિલ જવું પડે ને.
આ આ બોલી બોલીને હવારે બેસી ગયો.
અત્યારે ડોસું લઈ જવા નહીં માગતી છોકરાને, મેલીને તોડી હેંડે છે.
હું એ હા પણ હું પાણી પીતા, પાણી આ તા હવારાનું પાણી એ પીધું નહીં કે ખાધું નહીં.
કને બોલાવે ગયા હતા?
આ મને હવા બેસી ગયો ખાવ.
ખાઈ રહ્યો તો હું થોડું તા કરી.
હા જો હેકો, હું પાણી પીતા ખાવું તો નહીં. આ યા કાશે શું ખાવા ભાવે?
ક્યાં છે આપણા હથિયાર?
આપણે આર્યો હાથમાં છે, હાથમાં આર્યું.
હાથમાં છે? હેડ, તાર પુરાનો છોકરો બિયાણો છે, જાવું છે.
હેડો હેડો આપડા
હે બાળે મીઠી હોય તો સબકો બબકો કરતા આવો ને મટાડતા આવો, અને પચાસ કોક રૂપિયા હાલે દેતા આવો ને કૂતરાને ફોન કરવાનું કહે છે. બે રોટલા લખાવશો?
બે રોટલા લખાવ છોકરા.
બે રોટલા જ લખાવો છો.
હમ
એ કપૂરજી, ક્યાં હેડ્યા?
કેમ અત્યારે તમે ગમે અહીંયા હેડ્યા હોય, તમારે શું જોવાનું હોય?
આ છોકરો બિયાણો જોજો.
કેમ એમ આવડો ભતો બિયાય છે?
ફરી આ તાર તાર એવું છે તાર. જોજો શું થયું છે, જોવો તો ખરી.
બાળે મીઠી હશે, ફરક ફરક થાય છે.
પેટ એટલે પેટ
ઓહો હો હો, આને તો વરદ થઈ ગઈ છે, વરદ.
એટલે શું?
ઓહો, આને તો બળદ થઈ ગઈ છે.
હે હા, એટલે
બા બળદ બળદ ક્યાં ગયો તો?
બળદ એટલે
આ રે
હવે રાતનો ગયો તો એટલે સવાણું ખાવા ગયો તો ઘાટવા ગયો ત્યાં.
ક્યાં કને? પણ તાર તમે હારે જાતા હોય તો
આ પણ રવડ રવડ કરે રાતનો, શું કરવું?
સબકો કરવો પડશે હવે.
હા, કરી લા ફાડો.
મારે સબકો નહીં કરાવો,
હવે સોનું મોનું હેડો ને, રાતના વખા પાડો છો.
એટલે આમાંથી પીળીઓ થઈ જાય બળદમાંથી.
મારે સબકો નહીં કરાવો.
એટલે મોઠા ઉપર હમણે
શાંતિ ઘડી પકડો.
આ પણ ફોન ઉપાડી નાખશે મને.
એટલે ના પડે ફોંડું, ખાલી સાંભળી બળે તમારે ધોડવાનું પછી.
કશું ના કરે. તમે તાર મું નહીં બેઠો,
હા, આ અગરબત્તી અડે ને એવી જ બળદ જઈ.
કાંઈ કરો હું નહીં બેઠો. મોઠા ઉપર તને ક્યાં ખબર?
પકડ બટી,
આ શું કરે લ્યા? અરે એ બાટે ભોરે
જઈ જઈ એ જારી દો.
હાડી હાડી.
બા, હવે તમારો વાયરો ના લે છોકરો,
હઉ અરે એટલે હું તો જતો રહીજો હવે તમારે.
એને બળદ થઈ ગઈ હતી, મટાડી દીધી મેં.
એ હારું જો હવે હવે હેડો હેડો.
એ હેડે બટી હેડે, આપણે ઉલાઈ મટાડવા તો આવવાનું છે.
હા હેડો.
મોટો છે મોટું ચારની વાતમાં.
એ મણી બેટા, આ આ ફોન જોઈ લે, આ રમેકડા આયા જો. પુરાજી, હું ઘરે જઈને આવું હો, તો ફોન લેવા આવો ઘડી હેખોળો ત્યાં ઘડી તમે.
હારું જો, હારું જો.
હુઈ જા, હુઈ જા મણી, ગાવેરી છે સંજય. મારા ઓળખે અત્યારના જમાનાના છોકરા શું કોઈ કહેવરાતું નહીં. સુઈ જાવ કે ગફુરા.
શું થયું છે તમારા મણાને?
આ કોક શું છે, રોઈ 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 કરે.
કેમ
તમે ફોન લઈ લો એટલે ખબર પડશે.
લઈ લો ફોન, હવે ના થાય કઈ. અમે આયા એટલે પતી ગયું પૂરું.
લ્યો.
એ એ ચૂપ ચૂપ. એ કાળ મોટા, આ આ આવડા આવડા છોકરા છે તમારા.
ઉવે
તમારા તો મોસાના દોરાય નથી ફૂટ્યા, તો મોસું કાળી મસૂજી છે.
પણ ગફુરજી એટલા બધા તમે મેણું ના બોલશો.
કેમ મેણા ના બોલા?
તમે જો એનો જન્મ છે ને તારની એવડી મોશું હે.
આ જન્મ ચારથી જ મોસું આયા માની.
ઉવે ઉવે
એવડા એવડા તો મોસાના બાર થયા છે.
પણ શું કરવું, નથી માનતો એમ વખા પાડે છે.
આ તારી તો કમ્પ્લીટ છે, હુઈ રહ્યો કમ્પ્લીટ છે મોઢું. આપણા પગ પડે અહીંયા પૂરું બધું.
હાલ તો ચમ એમ
આજ તો તારા આમાં ખબર છે વૈદ આવી ગયા હવે.
એવું છે?
હવ શું કરાય તો કમ્પ્લીટ છે, હવે કમ્પ્લીટ રહેવાનું.
હા તો કરો એનો દવા હેડો.
અમે ત્યાં દાયરા.
હા લ્યો.
એ એ એ બંધ થા, આબરૂ ભરી આબરૂ ભરી લાય લ્યા.
આબરૂ કાઢી જાણે.
શું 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 બાળેમી થઈ ગઈ છે અને બાળેમી થઈ ગઈ છે.
હે ઉવે વાત હાચી. આ પેટ કેટલું ઉલડે જો.
બારે કાઢો, બારે કાઢો.
એટલે ભુરાજી શું થયું?
હા લે પકડતી બટી.
આ ગફુરજી હા કઈને લાયા, તમે તો જઈને આવતા રહ્યા, જઈને
હા એટલે
એ બારે એ બારે
આવતા રહ્યા.
હું ગામમાં જઈને આવ્યો.
કઢાવજો તમે, બારે કાઢો.
હા
આ મણી પકડો.
મણી તો તમારે નાનો હે નહીં, નાનો
ઉવે મણી નાનો જ છે ને બાપડો અમારો. ઉવે લાડકો આવ્યો પણ વખા પાડે ત્યાં તો ખોટો લાગે.
હવે. પપ્પા સબકો હારો કરજો પાછો.
બાળેમી થઈ ગઈ છે.
ના સબકો હારો કરજો એમ.
ઉવે આને જિંદગીનું દુઃખ જાય ને એવું કરો.
આમાં દુઃખનું ના હોય, આ તો ક્યાંક બીકોણ છે લાગે હું.
ઉવે ઓલો આમ આમ ફાડ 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 કરે ને તો બી જાય.
હા પણ આવડું આવડું મોટું હવે બિયાય.
શું કરું કહો? હજુ છેડા કેવા ફાણે.
ઈ
ચાર પગે ધોળવો પડ્યો.
પાંચ પગે થોડે હમણાં જુઓ ખાલી તમે.
ના પાંચ પગ ના આવે, ચાર પગે.
જો બાળમી થઈ જશે, સબકો કરું રહ્યો પણ એ બે રોટલા કૂતરા નાખી આવજો હો, ફોન કરવાની એટલી હો.
હમ હા નો કાલ વહેલા જ. હમ આગેવાન આનું કઈ કરતા સુધરી જાય.
હમ હા બરોબર.
મને તો હિયા કાશો આ તો હે સવારાનું ખાધું નહીં આને આને હિયા કાશામાં.
કેમ
આમ એમ થાય કે લમણમ થોડું બે
બે મેલ દેવાની હતી, હું મટાડવા વાળો બેઠો તો
પણ વળી દવાખાનું મારે નહીં કરવાનું.
મટી જાય પોડું. હમણાં ઘૂઘરા જેવો કરી આલું તમારા છોકરાને.
પકડજે ધોળી ના હેડે ઓર ભાગી જાહે.
ના ભલે તૂટી જાતી, હવે તો એમ છે.
આગેવાન પકડજો, નજરિયત ખાય પાછી.
હા
હે કપૂરજી, આ ચમ આમ પૂજા કરવાની પેટની?
હા, એટલે આમાં એવું છે, તું પેટ પૂજા તો આપણે કરતા જ હોય.
પણ પેટ પૂજા તો આપણે ખાવાની કરો એ રીતે.
આ તો પણ આમાં શું છે ખબર છે?
અગરબત્તી તો કોઈ દાડો નહીં કરી હોય, તમે વાત કરો છો.
આ તમારે છોકરાને થઈ જશે બાળેમી, બરાબર?
હા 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 વાત.
ખાતો નહીં હોય, બરાબર? આ પેટ ઉલેડ ઉલેડ કરેલું છે, ખાતો નહીં હોય, કદીક ઝાડા થઈ ગયા હોય, બરાબર ને?
હા
એટલે બાળેમી મારે અન મટાડવી પડશે.
હમ હમ
એટલે અગરબત્તી ફેરવીને પછી તમારો છોકરો ઘૂઘરા જેવો.
હમ એવું છે એમ ને.
હમણાં ફેરો થોડો
હવે.
એટલે આગેવાન છોકરા તો મને પડતો કે આ ક્યારે વગાડી દો, મટી ગયું.
હા હા હા, મટી ગયો, હવે લઈ જાઓ ઘરે. હેડો
હા, પછી તારા વાદે મને ગાંડો કર્યો. હે કે હવે સાની મને
ઘૂઘરો ઘૂઘરો,
અંબાવાળી કરે.
છોકરાને રમવાનો ઘૂઘરો
હળો કપૂરજી, આપણે જાય ઘરે હવે.
જાશે જ ને. હવે ક્યાં જાશે? આટલામાં એક વૈદ છે થારો કો.
હા, વાત સાચી, પણ તમે તો કરો છો આ આ તો મારી આરતી ઉતારવાની. હા, ફેવરો
એટલે અગરબત્તી હળગાઈ લે. હા, એને સબકો કરાલ.
મારે નથી કરવો.
વાત કહું, ઉભા રહો, ઉભા રહો કહું. પટી આયા હવે સબકો કરાવો.
શું કરાવે?
પણ હેડે આપણે હવે અગરબત્તી હળગાઈ હેડે જાય, આપણે લાગે બીક. આપણે માતાની અગરબત્તી સારી.
એ ચોથી આયા.